નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં અને આપણી ચેનલમાં. મિત્રો, સામુદ્રિક શાસ્ત્ર અનુસાર કાન પરના વાળ વ્યક્તિના સ્વાસ્થ્ય, દીર્ઘાયુષ્ય અને બુદ્ધિનું પ્રતીક હોઈ શકે છે. આ લક્ષણ વ્યક્તિની આંતરિક શક્તિને પ્રતિબિંબિત કરે છે. મિત્રો, સામુદ્રિક શાસ્ત્રમાં કાન પરના જાડા વાળને સારા સ્વાસ્થ્ય અને દીર્ઘાયુષ્યનું પ્રતીક માનવામાં આવે છે અને તે મજબૂત શારીરિક બંધારણને પ્રતિબિંબિત કરે છે. મિત્રો, કાન પરના હળવા અને નરમ વાળને બુદ્ધિ અને ઊંડા જ્ઞાનનું પ્રતીક પણ માનવામાં આવે છે. તો મિત્રો, આવા લોકો ગંભીર અને ખૂબ જ વિચારશીલ સ્વભાવના હોય છે. મિત્રો, સામુદ્રિક શાસ્ત્ર અનુસાર વાત કરીએ તો કેટલાક વિદ્વાનોના મતે અને કેટલાક નવા નવા વિદ્વાનોનું એવું કહેવું છે કે કાન પરના વાળ સંપત્તિ અને સમૃદ્ધિને દર્શાવે છે અને મિત્રો, તે નાણાકીય સ્થિરતા અને મહેનતુ સ્વભાવને પણ દર્શાવે છે. મિત્રો, કાન પરના ગાઢ અને કડક વાળ દ્રઢ અને આત્મવિશ્વાસુ વ્યક્તિત્વ પણ દર્શાવે છે, જ્યારે હળવા વાળ સંવેદનશીલ અને શાંત સ્વભાવને દર્શાવે છે. પરંતુ મિત્રો, કેટલાક કિસ્સાઓમાં સામાન્ય રીતે જાડા અથવા તો ગૂંચવાયેલા વાળ સ્વાસ્થ્ય પરની જે સમસ્યાઓ અથવા તો મિત્રો વાત કરીએ તો માનસિક તણાવને પણ સૂચવી શકે છે અને તે સંતુલનના અભાવને પણ પ્રતિબિંબિત કરે છે. મિત્રો, સમુદ્રિકા શાસ્ત્રમાં કાનને આધ્યાત્મિક સંવેદનશીલતા સાથે જોડવામાં આવ્યા છે અને મિત્રો, વાળની હાજરી વ્યક્તિની આધ્યાત્મિક જાગૃતિને પ્રતિબિંબિત કરી શકે છે. અને મિત્રો, કાન પર વાળનું મહત્વ વ્યક્તિના સંદર્ભ પર આધાર રાખે છે અને સામુદ્રિકા શાસ્ત્ર આપણને આપણા શરીરને સમજવા અને સંતુલિત જીવન જીવવા માટે પણ પ્રેરણા આપે છે. તો મિત્રો, કાન પર વાળનું હોવું કયા કયા સંકેતો દર્શાવે છે અને આજે કાન પર વાળ કયા પ્રકારના હોય તો તમારું વ્યક્તિત્વ કેવું હોય છે, તમારું જીવન કેવું હોય છે, આ તમામ માહિતી આપણે આ વિડીયોમાં મેળવી. તો મિત્રો, આ માહિતી તમને કેવી લાગી અને ખરેખર જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો અને પરિવારજનોને મોકલાવી દેજો અને અમારી ચેનલમાં તમે પહેલી વાર આવ્યા હોવ તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. અંત સુધી જોડાયેલા રહેવા માટે.